નીલમ, આ તો નીલમ નહીં, રીંછુ હ. રીંછુ, જય માતાજી.
જય માતાજી.
હા, સાહિલ, જય માતાજી.
જય માતાજી.
હમ, જય માતાજી. સાહિલ હસ્યા તો સાહિલ હસ્યા. આ નીલમ તો એકોડા મેં એક જ છે. નીલમ, તું કર. હમ ત્યાં નંદોજી, જય માતાજી.
જય માતાજી.
હમ અને વિશાલ ચોજો. વિશાલ, જય માતાજી.
જય માતાજી.
હમ સૃષ્ટિ,
જય માતાજી.
હમ જય માતાજી. ઉર્વશી તો આવ્યો ને મમ્માને ઘેર જતો રહ્યો તો તેમાં આવ્યો.
રજાઓ પડી તાર ન જતો.
હા, રજા ઉપર તાર ન જોતો.
તેમાં આવ્યો.
શેઠ પેલા ખૂણામાં જઈને બેહી ગયો ઉપર, ઓમ બહાર નીકળતો નહીં. એટલે જ ખૂણામાં જઈને હુ પાહો. ઉર્વશી પેલો બેઠો ખૂણામાં આય બેઠો, શરમ આવે ઈવન ભાઈ.
પેલું માથામાં નાખવાની ડેલી બાકી.
આજ તો ઘણા દાડે મમાન ઘેરથી આવ્યો હતો, મોઢું અંતાર.
એક મામા હાબુ લાવો મોટો મારે. શેમ્પુ લેતા આવો.
અને આ મસ્તીખોર છોકરું રીંશુ.
અને બીજું હું લાવશો?
અને હમણાં વિશાલ ને મારો તે
હું દૂધ ભર્યો તો.
ડૂચો ભર્યો હતો ને તમારો હતો તો તાને એવું નહીં કરવાનું.
એટલું લેતા આવો ને.
હા.
હો,
હા.
અને સાહિલ આવ. એ સાહિલ,
લા.
એ સાહિલ ગુજરાતી આવ સાહિલ નહીં કોઈ.
તમે વળી કેવું તાળી.
ચલો ચલો, હવે ચા પીવા બેઠા છે.
દર્શન થઈ ગયું કે બાકી તો જોતી આવતી દસ
લો લો.
જા
શું થયું નીલમ? શું થયું?
તમે
કોઈ નહીં થયું.
જા તો દસ.
ચા પી લીધો?
હાવ ચા પી લીધો.
પી લીધો એમ?
હાવ ચા પીધો, પણ બધા નાયા તો તે નેટ નેટ લાવ્યો છું ગેસ છોકરો બધો.
હમ
કાર્તિકાન ચા તો લઈ જવાનો, થોડો ગરમ કરી આલજે.
શું કામ ગરમ કરી આલું?
ગમે તે ગેસ ઉપર ગમે તો થોડો લઈ જવો પડશે. હોય આવું પતંગમાં પતંગમાં આવશે નહીં એટલે.
એ તો ઘેર ચા પીવા આવશે.
ના ના પાડે.
હા, ના
ના.
જિંગલ જિંગલ જિંગલ.
બરાબર. હમ જોજો, દક્ષા ભાભીને ચા પી લીધો. હમ આ ચોટલી બોટલી બધો આવી ગયો ને.
ચોટલી તો ચોટલી એ છૂટી જઈ સમજો.
હમ ચા પી લીધો.
તાપીને વાંગ હાયડી તાણે
અને ચોટલી બહાર નાઠી.
ચોટલી બધા નાખો એટલે
તમે પતંગ ચગાવવા જતા હો તારે ઉત્તરાયણ નહીં આવી.
એ નહીં જો.
તાણે
આ તો વચ્ચો.
હમ
ગણીઓ લે.
શું થયું ઘણી?
ચા પી લે કે.
શું થયું? હા ખા.
તે મારે ત્યાં આવજો, આ ઘડિયાળ ચાલ.
હા લે, હું ચાલ દઉં તને, હેડ.
અમારે મૂકી લે ચા.
લે રો.
લેતો આવજે ગરમ હોય તો. પીએ.
તાર ચા.
અમાર ઠરી ગયો હોય. હા, અમાર ઠરી ગયો હોય લે.
ખૂબ બેન.
હા ભાઈ.
એ
પી લે, પી લે આવું.
પેલા ચા પી લે.
હા, પછી હાલું ને. ચા પી લે, ચા પી લે. હા.
ચા પી લે પછી આય માર પાસે. આની બાજુ વળાય છે કચરો.
કચરો વળાય.
કચરો વળાય છે. આ કચરો વળાય છે આ બાજુ તો.
ચાલ.
હમ
વરસાદ અંતારી પાછો આવી ગયો.
વરસાદ અંધારીને પાછો આવી ગયો છે. નીલમ એકોડા મેં એક છે ના એક તું. અને આ છોકરાને કોઈ ઠેકોણ નહીં હોતું, આખો દારી રિહાય છે. અને
એ ચા પી લે હેડ, રિહાયવાના પછી આખો દાડો રિહાવાનું જ હોય. રિહાય સિવાય બીજો કોઈ ધંધો જ નહીં તારા.
મારે શેરી શેરી ફરે જાય, મારું લોહી પીવા ખાલી.
હા, ઓમાય ઓમાય એ એ દાદા.
ચા પી લે, પછી ફોન મળશે.
હમ પછી ફોન મળશે.
જા.
પછી ફોન મળશે.
ચા પી લે હેડો.
ચલો દસ આપી લેતે હે. શું થયું તમારે?
એ કરો હોનું.
રિહાઈ જાય ને ચોટલી કેમ તૂટી ગઈ?
અરે થઈ ગયા.
ચોટલી એ છૂટી ગઈ અને રિહાઈ ગયા.
હા
ચોટી હારી હતી ને પાછી ચોટી તૂટી જાય.
હે.
હે યા સાહિલ, ચાલ લે.
તો ખાસું કોરું થઈ ગયું.
હા, ચા પી લે ભાઈ.
ચા પી લે,
પી લે બેટા, ચા પી લે હેડ.
ચા પી લે. લે હું બનાવવા માંડી?
ખીચડી.
રોજ હોત પડે ખીચડી બનાવવી જ પડે નહીં
તને ભાને છે દોત
<laughs> કે ભાનું દોત નહીં.
દોત નહીં કે ખીચડી દૂધ વેડીને ઢોવો કરીને પીવું છે.
ડુઓ કરીને પીવું કે નહીં?
રોટલો નહીં જાય.
હા, અલે સાહિલ્યા, આ શું બને છે?
સેવ ડુંગળીનું શાક.
સેવ ડુંગળીનું.
હાવ.
હા, અને એમાં આ આટલી બધી ડુંગળીઓ લઈને કઈ બેસી જઈ હતી?
પપ્પા બે તો પરસ ખબર.
હમ સાહિલ, એ સાહિલ, રિયાંશી, પેલો સાહિલ જો
આ ભઈલો તો બહાર જતો રહ્યો પાછો.
ભઈલો બહાર જતો રહે. હમ
તાણ
છોકરું માસી માસી એટલે.
હમ બનાવી દો.
રોધવાનો ટાઈમ થયો ને હવે.
હા, રોધવાનો ટાઈમ થયો, બનાવી દો. હડો.
આ માટલી ખાલી થઈ ગઈ હતી, મારે ભરી આવી પડશે.
શું થયું?
ખાલી ખટ થઈ ગઈ છે આ માટલી.
હમ તું ભરી કાઢો ત્યાં ખીચડી ઉડી.
પોણી ભરી આવ. ચોખા ધોવા લીધું પાછું પોણી.
હા. હમ આ તાર પાડેલી કૂતરી આવી જો, કોક નાખ એનો.
કુકલિયા આઠ આઠ કુકલિયા.
ચેટલો હે? આઠ કુકર લ્યો.
તાણ
હા, તે કોક ખવરાય હવે.
બીરો કરાઈ નો પડકાનો.
શીરો બીરો કરો ને બસ ખવરાય. આઠ કુકર લ્યો હોય તો શીરો બનાવી બસ ખવરાય. બાપડીને તાર ખવડાવવું તો પડસ કે તારે રોજ તાર શેરી શેરી નહીં ફરતી.
રોજ પેદી જઈ હે, પછી કુકલિયો લઈને આવશે કે
હરે હોક લઈને આવતી તે.
આખું ઝેરું કુકલિયો લઈને આવશે જોજે.
હા, અને ઈ ચો લઈને જઈએ, તું ભૂલી જાય.
આપણા રોજ મેલતી હતી.
ભૂલ કણી.
ફોનમાં ફોનમાં તો હેડી.
હા, નીલમ, નીલમ તો જો ફોન જોવો હશે. નીલમ, શું કરું તું?
કોણ જોવું?
હમ.